અને આવી પરિસ્થિતિ જો રહે, પાણીના તળ ઊંચા ના આવે તો ભવિષ્યમાં આ અમારા વિસ્તારને પણ હિજરત કરવાનો વારો આવે.
પાણીની અત્યારે ખૂબ જરૂર છે ખેડૂતોને. પાણી માટે તો અત્યારે અમારા 1200 1200 ફૂટ સુધી તળ જતા રહ્યા છે.
દિલથી વ્યક્ત કરવા માગું છું.
તળાવો એ સમગ્ર જીવસૃષ્ટિ જે જીવંત છે એનું પ્રતિબિંબ છે. પ્રતિબિંબ એટલે વરસાદી પાણી, આપણે જાણીએ કે પાણી ભરાયેલું હોય એ તળાવમાં હોય કે આપણા ઘરના કોઈ વાસણમાં પણ હોય, પણ આપણે એની અંદર જોઈએ ત્યારે આપણે દેખાય છે આપણું પ્રતિબિંબ, જેમ અરીસામાં જોઈએ છે એવી રીતે તળાવો એ રીતે સમગ્ર જીવસૃષ્ટિનું. એટલે આ દેલવાડા ગામ છે બનાસકાંઠાનું અને ત્યાંનું તળાવ અમે ઊંડું કરીએ છીએ, પણ એક સમયે આ તળાવ ભરાતું, ત્યાં પશુ પક્ષીઓ પણ આવતા, માણસો પણ આવતા, કપડાં ધોવાથી લઈને અનેક કામોમાં આ તળાવ ઉપયોગમાં આવતું. એટલે માણસોથી લઈને પશુઓના પ્રતિબિંબ આ તળાવમાં પડતા હતા. જીવતું તળાવ ત્યારે જ કહેવાય કે પ્રતિબિંબ સતત પડતું રહે. તકલીફ એ થઈ કે વોટર ટેબલ એટલે પાણી, ભૂગર્ભ જળ એ ધીરે ધીરે નીચે ઉતરતા ગયા અને પાણીના આવરા વરસાદમાં જે તળાવમાં આવે એ પણ ક્યાંક બંધ થયા. તળાવને મુંજારો થાય, મુંજારા થયા એટલે એ પાણી અહીંયા સુધી પહોંચવાનું પણ ક્યાંક બંધ થયું. અને એટલે 50-60 વર્ષ પહેલાં કે 40 વર્ષ પહેલાં 10-15 ફૂટે મળતા પાણી આજે 1100-1200 ફૂટ સુધી પહોંચ્યા છે. બનાસકાંઠાનો તો કેટલો એવો વિસ્તાર છે કે જ્યાં પાણી હવે ભૂગર્ભમાંથી મળતા નથી. દર વર્ષે ગામ લોકો એવું કહે કે ભાઈ અમારા 10 બોર ફેલ જાય છે કે 15 બોર ફેલ થાય છે. આ કગાર પર બનાસકાંઠા આવીને પહોંચ્યું. 2015-17માં બનાસકાંઠામાં પૂર આવ્યું, એની પહેલાંથી અમને ક્યાંક એવું લાગ્યું કે પાણીને લઈને કામ કરવાની બહુ જ જરૂર છે. એટલે 13-14થી અમે એક પ્રયત્નો કરતા હતા અને ખાસ તો તળાવ કહેવા કરતાં અમે એને જલમંદિરો કહીએ છીએ. આ જલમંદિરોનો જીર્ણોદ્ધાર થાય, કેમ કે બોરવેલ આવ્યા પછી આપણે એની સામે જોવાનું બંધ કરી દીધું. એટલે જલમંદિરો તરફ સમાજ જુએ, ગામ જુએ એ માટે અમે પ્રયત્નો આદર્યા અને તળાવો ઊંડા કરવાનું કામ શરૂ કર્યું. ધીમે ધીમે મુહિમ રંગ પકડતી ગઈ. શરૂઆતમાં લોકોને સમજાતું પણ નહોતું અને કહેતા પણ હતા કે બેન તળાવો આઉટડેટેડ થઈ ગયા છે, એને ખોદવાની જરૂર નથી. પણ હું હંમેશા કહેતી કે ગાયને ખવડાવીએ ને ઘાસ તો એ દૂધ આપણને આપે, ખાધા વગર એ દૂધ ન આપે. તળાવનું પણ એવું છે, પાણી જો ભરાશે, તળમાં જશે તો આપણા બોરમાં બહાર આવશે.
ધીમે ધીમે ખેડૂતો સમજ્યા અને એક પછી એક તળાવો અમે કરતા ગયા. હવે તો આ મુહિમે જબરદસ્ત રંગ પકડ્યો છે. કુદરતની મહેરથી 375 તળાવો અમે ઉત્તર ગુજરાતમાં પાછલા 7, 8, 9 વર્ષમાં અમે ઊંડા કર્યા. હવે તો લક્ષ્યાંક દર વર્ષનો 100 તળાવોનો બનાવવાનું નક્કી કર્યું છે ને કુદરતની મહેર છે, ખૂબ બધા લોકો આમાં મદદરૂપ થઈ રહ્યા છે. આમ પણ આપણા ધર્મશાસ્ત્રોમાં પણ તળાવ ગળાવવાના પુણ્યને સૌથી મોટું કહેવામાં આવ્યું છે. મહાભારતમાં તો કહ્યું છે કે એક તળાવ ગળાવો એટલે અશ્વમેઘ યજ્ઞ કરીએ એટલું પુણ્ય થાય. તો આ કાર્યમાં અનેક સ્વજનો આ રીતે મદદરૂપ થાય છે, એટલા માટે આ તળાવો ઊંડા કરવાનું અભિયાન અમારું સફળતાપૂર્વક ચાલી રહ્યું છે. આવનારા 10 વર્ષમાં 1000 તળાવ કરવાનો અમારો મનોરથ છે અને ઈશ્વરે પૂર્ણ કરાવે એવી હંમેશા પ્રાર્થના કરીએ છીએ. અને હું માનું છું, સંકલ્પ કરીએ તો સંકલ્પ પૂર્ણ પણ થાય. આ વર્ષની સિઝન શરૂ થઈ ગઈ છે, ઘણા બધા તળાવો કર્યા અને હવે માત્ર બનાસકાંઠા નહીં, સાબરકાંઠા, પાટણ, ગાંધીનગર, મહેસાણામાં પણ અમે તળાવો કરી રહ્યા છે. જે ડાર્ક ઝોનવાળો વિસ્તાર છે ઉત્તર ગુજરાતના જે 34 તાલુકાઓ, ત્યાં કરી રહ્યા છે. સરકારનો ઘણો આભાર કે એમણે આ પરિસ્થિતિ સમજી ડાર્ક ઝોનવાળા વિસ્તારની અને તળાવો ઊંડા થાય તો એને નર્મદાના પાણીથી ભરવાનું એમણે નક્કી કર્યું. અને હવે મા રેવાના પાણી વગર બનાસકાંઠાનું તળ અથવા ડાર્ક ઝોનમાં આવેલા વિસ્તારોનું તળ સરખું થાય એ કોઈ શક્યતા જ નથી. મેઘરાજા એવી જબરદસ્ત મહેર કરે તો પણ 1200 ફૂટે પહોંચેલા પાણી એ એકદમ ઉપર આવે એ શક્ય નથી થવાનું. સરકાર આ વિસ્તારોમાં નર્મદાથી પોતાના તળાવો ભરવા માટેના પ્રયત્નો કરી રહી છે. દેલવાડાનું તળાવ પણ મંજૂર કર્યું છે અને એ તળાવ પણ બહુ જ ઝડપથી માં નર્મદાના પાણીથી ભરાવાનું છે. દિયોદરના ધારાસભ્ય બહુ જ સક્રિય છે, કેશાજી ચૌહાણ, અને એમનો પણ એક પ્રકલ્પ છે કે મારા વિસ્તારના દરેક તળાવો ભરાય અને આ વિસ્તારમાં પાણીની જે સમસ્યા છે એનો ઉકેલ આવે. એટલે સન્માન ન સ્વીકારવાનું પણ એમણે નક્કી કર્યું છે કે જ્યાં સુધી તળના એટલે પાણીના પ્રશ્નોનો નિકાલ નહીં આવે ત્યાં સુધી આ કરીશું.
વર્ષો પહેલાં, આજથી લગભગ 55-60 વર્ષ પહેલાં અમારી જાતે અમે જે પાઇપ મોટા બોરો હતા સરકારી, એમાં ગુણીઓ બાંધી દોરડાથી અને ડબોળી અંદરથી અને એક અછોડો આપણે બળદને બોધાય ને અછોડો, એટલું પાણી હતું, એટલે લગભગ 10 ફૂટ પાણી હતું. ધીમે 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 આ વર્ષો જ્યાં વરસાદની ખેંચ થઈ અને પિયત વધારે થયું એમ પાણી ઊંડા ઉતરતે ગયા. હાલ અમારા ગામમાં લગભગ 1000થી 1200 ફૂટના બોર છે, બરાબર. હવે જો આ તળાવ ના ભરાય કે સુજલામ સુફલામ કેનાલમાં જો પાણી ના આવે તો કોલમો દર વર્ષે 2થી 3 કોલમો ઉતારવી પડે એમ છે. અને આવી પરિસ્થિતિ જો રહે, પાણીના તળ ઊંચા ના આવે તો ભવિષ્યમાં આ અમારા વિસ્તારને પણ હિજરત કરવાનો વારો આવે એવો સમય દેખાય છે. પણ જે આ સરકારનો સહકાર, તમારી સંસ્થાઓનો સહકાર, અમારા યુવાન છોકરાઓએ તળાવ સરસ એમણે આ જાતે બધું મહેનત કરી અને તૈયાર કર્યું છે, બરાબર.
છોકરા
આ તમામ લોકોના સાથ સહકારથી આ જે કામ થઈ રહ્યું છે એ ખૂબ જ સરાહનીય છે.
તળાવ ભરાવવું જોઈએ, તળાવ ઊંડું થાય, પાલ કોઈ તોડવાનું કરતું નથી. પાળ અમારે મજબૂત મજબૂત જોઈએ. તળાવ ઊંડું, પાણીની અત્યારે ખૂબ જરૂર છે ખેડૂતોને. પાણી માટે તો અત્યારે અમારા 1200 1200 ફૂટ સુધી તળ જતા રહ્યા છે. પાણી માટે એટલી જરૂર છે. આ પાણીના તળ રહ્યા ને એ આ ઊંચા આવશે.
બરાબર છે.
આ બીજા ગામના અમે હોભળાતા કે અમારે 50 ફૂટે પાણી, કોઈ કે 60 ફૂટે. અત્યારે હમણાં એક ટેલિફોન આવ્યો કે અમારે એકોને બાભર બાજુ કે 190 ફૂટે બોર થયો, એટલે નકે જે 1200 ફૂટે થતા હતા પાણી ન મળતું, અહીંયા એવા બોર થયા બાભરની એવા એવા.
એના કારણે
અત્યારે હમણાં હાલ જ ટેલિફોન આવ્યો. એવું અમારે પણ આવા તળાવ અમારા બાજુના ખોજી અને અમારે પણ 50થી 60 ફૂટે શું 10 ફૂટે અમે ખુદે 10 ફૂટે અમે ખુદે પાણી નાળભાઈ અમે ખેંચેલું છે. એક હવારે કોઈ ગાળતા આટલે પાણી અમે પીધેલું છે.
કાઢે
આ વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ દ્વારા એમની પોતાની ગ્રાન્ટમાંથી જે જળ સંગ્રહ વધારો કરવા માટે કેચ the rain અંતર્ગત દરેક એમએલએ પોતાની ગ્રાન્ટ વાપરવાની હોય છે, તો અહીંના ધારાસભ્યશ્રીએ જે આપણા સંસ્થાના માધ્યમથી આપણે જેસીબી મશીન મૂકીએ છીએ, તો ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી આ ટ્રેક્ટરો મૂકી અને માટીનો પાળા ઉપર નિકાલ થાય તે અંતર્ગત એમને આયોજન કરેલું છે અને એ અંતર્ગત દરેક ગામડાના તળાવો ઊંડા થઈ રહ્યા છે અને એ પોતે અંગત રસ લઈ અને કામ સરસ થાય અને ગામ લોકો સાથે સંકલન કરી ત્યાં ગામ લોકો જોડે આવવું, વાત કરવી લોકો જોડે અને એ રીતે સરસ કામોની સંભાળ રાખીને જળ સંચય માટે સરસ રીતે કામ કરી રહ્યા.
અને એમની સાથે રહીને.
સુજલામ સુફલામ અભિયાન અંતર્ગત આપણને 10 તળાવો દિયોદર અને લાખણી વિસ્તારમાંથી મળ્યા છે અને તે સિવાયના 100%માં આપણે એમને જે સજેશન કર્યું માર્ગદર્શન મુજબ કે એ તળાવો કેનાલથી ભરાવાના છે સમયમાં, તો એવા 30 તળાવો છે, એ તળાવો આપ્યા છે. એ તળાવોમાં રસ લઈ અને ગ્રામજનો સાથે સંકલન કરી, સંસ્થા સાથે સંકલન કરીને એ આ વિસ્તારની અંદર કામ કરાવી રહ્યા છે.
અને 3 વર્ષે દર વર્ષે મને બેને એક એક લાભ આપ્યો છે. પહેલા વર્ષે તળાવ ખોદી આપ્યું હતું, બીજા વર્ષે વૃક્ષો વાવી આલ્યા અને ટપક કરી આલ્યો, એમાં 5000 વૃક્ષો છે. અને આ હમણાં જ હજી મેં આપ્યું છે, બેનને ઠરાવ કરી નારાયણભાઈને આપ્યું છે. અને આ 10 દિવસમાં પાછું મારું તળાવ ખોદવા માટે આવી ગયું. એટલે હું સંસ્થાનો દિલથી બરોબર, એટલો હું આભાર વ્યક્ત કરવા માગું છું.
દરેક એમપી અને એમએલએને સરકાર એમની પોતાની ગ્રાન્ટ આપતી હોય છે. જેમ એમએલએ છે એમને 2 કરોડની ગ્રાન્ટ મળતી હોય છે. અત્યારે આપણા વડાપ્રધાન પોતે પણ બહુ જ સક્રિય છે જળસંચયના કામોને લઈને. કેચ the rain એટલે જેટલું પણ વરસાદનું પાણી છે એને તમે પકડી રાખો, એમ તમારા જમીનમાં ઉતરી જાય એ માટેના પ્રયત્ન કરો. એટલે એમણે આ અંતર્ગત દરેક એમપી એમએલએને કહ્યું છે કે તમને જેટલા પૈસા મળે છે એમાંથી મહત્તમ તમે જળસંચયના કામો માટે ખર્ચો. બાંકડા મુકાવો એ અગત્યનું છે, પણ બાંકડા તો લોકો બેસી જશે, ઝાડ એટલા વાવીએ ને એની નીચે ઓટલા કરીએ તો ત્યાંય બેસી જશે, પણ આવા કાર્યોમાં પૈસા ખર્ચાય એ બહુ જ અગત્યનું છે. VSSM સાથે સંકળાયેલા અમારા આદરણીય ચંદ્રવદનભાઈ શાહ અને ઉષાબેન શાહ વર્ષોથી અમારા કામો સાથે સંકળાયેલા. અમારા માવજત કાર્યક્રમ જે નિરાધાર બાદાદાઓને અમે દર મહિને રાશન આપીએ એમાં પણ એ ખૂબ બધો સપોર્ટ કરે. તળાવો ગળાવવા માટે પણ એ પાછલા કેટલાક વર્ષોથી સપોર્ટ કરે. આ એમની મદદથી થઈ રહ્યું છે દેલવાડાનું તળાવ ઊંડું અને આ ડેમ જેવું થશે. ગામ આમ તળાવ સરખું હતું પણ વધારે ઊંડું થાય તો ખૂબ પાણી ભરાય અને પાણી જમીનમાં એના કોઈ રસ્તા નથી. ઉપર આપણે ડોલ નાખીને ઢોળીએ તો ખબર પડે કે આમ જશે એમ, પણ જમીનની અંદર આપણને નથી ખબર પડતી. તો નીચે જે પાણી ઉતરશે એ કુદરતી રસ્તા મારફતે અનેક ગામોમાં અનેક જગ્યાઓએ પહોંચશે અને આ તળાવ ભરાશે તો અહીંની જીવસૃષ્ટિ એટલે ગાય, ભેંસ, ચકલા, મોર દરેકને પાણી મળશે. માણસને તો ઓફકોર્સ એ ફાયદારૂપ થવાનું છે. સૌ જાગે અને પોતાના ગામોમાં આવા તળાવો કરે. સરકારની આ નિસ્બત માટે પણ ઘણો આભાર વ્યક્ત કરું છું. ભલે અમારા જેવી સંસ્થાઓ 100% એટલે સરકારનો એક રૂપિયો લીધા વગર આ પ્રકારના કાર્યો કરી રહી છે, પણ સરકાર વધારે મહત્તમ બજેટ જળસંચયના કામો માટે ફાળવે એ આપણી આવનારી પેઢી માટે બહુ અગત્યનું છે. નહીં તો આપણા વડવાઓ આપણને બહુ બધું આપીને ગયા, પણ આપણી પછીની પેઢીને આપણે એવું વાતાવરણ ને એવી વસ્તુઓ આપીને નહીં જઈએ જેના કારણે આપણને પેલું કહેવાય ને, મારા બાપાએ મને બહુ સરસ આપ્યું એવું એ આપણને નહીં કહી શકે. તો નેક્સ્ટ ફ્યુચર જનરેશન માટે આ કરવા જેવું કામ છે. સરકાર જાગે, સાથે સાથે ગામ અને સમાજ પણ જાગે ને આ પ્રકારના કાર્યો કરે.